રંગીલા યુવા ગ્રુપ દ્વારા આયોજિત હસનવાડી કા રાજા ગણેશોત્સવનું આયોજન છેલ્લા 15 વર્ષથી હસનવાડી શેરી નંબર 2 રંગીલેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રમુખ શ્રી કાનાભાઈ ડાભી, ઉપપ્રમુખ અંકુરભાઈ મનાણી, મંત્રી શ્રી ભાર્ગવભાઈ ટાંક, સંદીપભાઈ પરમાર, જયેન્દ્રસિંહ જાડેજા તથા અન્ય સભ્યો દ્વારા કરવામાં આવે છે. જેમાં આજરોજ rajkot શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર હેમાંગ વસાવડા તથા રણજીત મુંધવા સહિતના આગેવાનો હાજરી આપી દર્શનનો લાભ લીધો હતો. વધુ વિગતમાં દરરોજ સાંજે મહાઆરતી તેમજ બહેનો દ્વારા રાસ ગરબા, અંતાક્ષરી પ્રતિયોગિતા તથા મોદક સ્પર્ધા, પાણીપુરી સ્પર્ધા જેવા કાર્યક્રમોનું અલગ અલગ આયોજન તથા દરરોજ સાંજે મહાપ્રસાદ ફરાળ તારીખ 7/9થી 15/9 સુધી રોજ રાત્રે આપવામાં આવશે તેવી માહિતી પ્રમુખ શ્રી કાનાભાઈ ડાભીએ આજરોજ અમારા hello Saurashtra news પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણાને રૂબરૂ મુલાકાતમાં આપી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
રંગીલા યુવા ગ્રુપના પ્રમુખ શ્રી કાનાભાઈ જસાભાઈ ડાભી. ગણેશ મહોત્સવ 2024 મંગલ પ્રવેશ 15મા વર્ષમાં મંગલ પ્રવેશ છે. આવા નવા સખત ઘણા કાર્યક્રમ કરીએ છીએ. એમાં તન મન ધનથી મને આખી સોસાયટીનો સાથ મળે છે અને આવો નવો સાથ મળતો રહે એવી રંગીલા હનુમાનજીભાઈ પ્રાર્થના કરું છું. અને અમારો આગામી કાર્યક્રમ નવરાત્રી મહોત્સવ અને અલગ અલગ કાર્યક્રમ. કાલે મંગળવારે ભાઈઓ માટે લાડુ સ્પર્ધાનું આયોજન છે. બુધવારે બહેનો માટે પાણીપુરી સ્પર્ધા, અલગ અલગ કાર્યક્રમ, 56 ભોગનું આયોજન, મહાપ્રસાદ તારીખ 15/9/2024 રવિવારે રાખેલ છે. સત્ય ભગવાનની કથા તારીખ સોમવારે સત્ય ભગવાનની કથા રાખેલ છે. અને આવા અવનવા કાર્યક્રમ કરીએ છીએ. એમાં તન મન ધનથી સાથ મળતો રહે અને મળે એવી પ્રાર્થના અમે ગણપતિ દાદા પાસે કરીએ.